સૌને જય શ્રી રામ. જય શ્રી રામ. આજે આ ત્રણ દિવસ આપણા ગામ માટે ખુશીના દિવસો છે, આનંદના દિવસો છે. રામજી મંદિરની અંદર રામ, લક્ષ્મણ અને માતા જાનકીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું. વિશેષ આનંદ એ વાતનો છે કે આપણે સો વર્ષ પછી રામ, લક્ષ્મણ અને જાનકીજીની મૂર્તિની પુનઃસ્થાપના કરી રહ્યા છે. એટલે કે સદીઓથી સમગ્ર ભારત વર્ષની અંદર કોઈ ગામ એવું નહીં હોય જે ગામ બંધાય એની સાથે રામજી મંદિર હોય. રામજી મંદિરે લોકો સવાર સાંજ દર્શને આવે. તમે વિચાર કરો, આપણા પૂર્વજો કેટલા દીર્ઘદ્રષ્ટા હતા, કેટલા સમજુ હતા. રામ, લક્ષ્મણ, જાનકીનું મંદિર એટલે કે સવાર સાંજ ગામના લોકો મંદિરે જાય, રામચંદ્ર ભગવાનના દર્શન કરે, પૂજા કરે, એની સાથે સાથે આપણે પ્રેરણા લઈએ. રામચંદ્ર ભગવાનના જીવનમાંથી લક્ષ્મણજી અને સીતાજીનું જીવન, ગામ કેવું હોવું જોઈએ, સમાજ કેવો હોવો જોઈએ, કુટુંબ કેવું હોવું જોઈએ, માતા પિતાના વચનો પ્રત્યે ત્યાગ ભાવ કેવો હોવો જોઈએ, એના માટેની પ્રેરણાનું કેન્દ્ર એટલે આપણા દેશની અંદર રામજી મંદિર છે. અને સદીઓ સુધી રામજી મંદિરો બનતા આવ્યા, પુનર્નિર્માણ થતા આવ્યા. એટલે કે આપણે આ ગામની અંદર, મને ખબર છે, હું ગામની અંદર આવતો હતો, આપણો ચોરો નાનો હતો, રામજી મંદિર નાનું હતું. ગામના વડીલો, આગેવાનો, વડીલ વડીલ મુરબ્બી શ્રી વલ્લભભાઈ વગેરે લોકોએ પ્રયાસ કર્યો છે. મને કહેતા હતા કે ભાઈ, પાછળ એક મકાન હતું, લીધું, મોટું કર્યું, આટલું મોટું પરિસર બન્યું. ફરીને આપણે રામ, લક્ષ્મણ અને જાનકીજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને સ્થાપિત કરીશું. ગામ અહીંયા દર્શને આવ્યા કરશે, એમાંથી પ્રેરણા લીધા કરશે. હું એટલું ચોક્કસ કહીશ કે આપણા પૂર્વજોની સમજદારી, એમની દીર્ઘ દ્રષ્ટિ, એમાંથી આપણે પ્રેરણા લઈ અને આવા કેન્દ્રો આપણા ગામમાં સ્થાપિત કરીએ. બીજું, આજે આપણે સરદાર સાહેબની મૂર્તિનું પણ લોકાર્પણ કર્યું. દોસ્તો, સરદાર સાહેબ એક કિસાન હતા. આપણા ગામની અંદર પણ કિસાની છે. કિસાન માટે એને લડત આપી હતી. મક્કમ મનના માનવી હતા. પાંચસો બાસઠ રિયાસત એક કરીને અખંડ ભારતના નિર્માતા હતા. આ ગામની અંદર એન્ટ્રી થાય, આપણે સરદાર સાહેબના સ્ટેચ્યુના દર્શન કરીએ, દોસ્તો, જેને જોઈએ, જેને અનુભવીએ, જેને મળીએ, એમાંથી આપણને એના જેવી પ્રેરણા મળે. આપણે કહીએ ને કે ભાઈ સારા માણસોની દોસ્તી રાખો. આપણું બાળક નબળા માણસ સાથે રહેતું હોય તો આપણે ના કહીએ. શું કામ? જેની સાથે રહીએ એવા ગુણ આપણામાં આવે. જેવું જોઈએ એવું શીખીએ. આપણે સરદાર સાહેબને જોઈએ, સરદાર સાહેબમાંથી પ્રેરણા લઈએ. ત્યાંથી આપણે રામજી મંદિર આવીએ, માથું ટેકાવીએ, રામ લક્ષ્મણ જાનકીના જીવનમાંથી પ્રેરણા લઈને આપણા પરિવારનું જીવન સમૃદ્ધ કરીએ, આપણા ગામનું જીવન સમૃદ્ધ કરીએ. દોસ્તો, સદીઓથી આ દેશ ગામડાનો બનેલો છે અને ગામડાની અંદર આસ્થાનું કેન્દ્ર મંદિરો રહ્યા છે. એટલા માટે ગામ પ્રત્યેની ભાવના મને બહુ ગમ્યું. બહારથી, સુરતથી, અહીંથી બધા ઉત્સાહપૂર્વક આ ત્રણ દિવસના પ્રસંગને ઉજવી રહ્યા છે. એટલે કે તમે ગામને ધબકતું રાખી રહ્યા છો, એટલે કે તમે ગ્રામ્ય જીવનની અંદર પ્રાણ પૂરી રહ્યા છો. એટલા માટે અંતે તો પૃથ્વીનો છેડો ઘર હોય છે. દરેક વસ્તુ ગોળ છે. ચંદ્રમા ગોળ છે, સૂર્ય ગોળ છે. જે ગોળ હોય એને ગતિ હોય. આપણે ટુ વ્હીલ ગાડીની અંદર બેસીએ તો એનું પૈડું ગોળ હોય. સુરતથી અહીંયા આવ્યા હશે મિત્રો તો ફોર વ્હીલ ગાડીમાં બેસીને આવ્યા હશે, તો ફોર વ્હીલ ગાડીના ચાર પૈડા ગોળ હોય. જે વસ્તુને ગતિ છે એ બધું જ ગોળ હોય, અને જે વસ્તુ ગોળ હોય એને આરા હોય, અને આરા હોય એ એક ઉપર જાય આરો, બીજો નીચે આવે, એક ઉપર જાય બીજો નીચે આવે. એટલે આપણે અહીંથી બધા હડાહટ કરતા ભાગ્યા હતા શહેરની અંદર, હવે પાછા બધા ગામડે ભાગ્યા છે પાછા. પેલા બધા ગામડે જમીન વેચીને વહી જતા હતા, હવે બધા કોરોના પછી ગામડાની અંદર બધા બધા લોકોએ મકાન કર્યા. મને ખબર છે, હું ગામની અંદર નાનો હતો એટલે હળવદ મારું ગામ, આપણા ગામમાં ખેતીવાડીના અધિકારીઓ આવે અને ફિલ્મ દેખાડે. ફિલ્મની અંદર કે રાસાયણિક ખાતર નાખો અને ખેત ઉત્પાદન વધારો. હું ભારત સરકારનો ખાતરનો મંત્રી થયો એટલે અમે અભિયાન ચલાવ્યું કે ભાઈ નેચરલ ફાર્મિંગ કરો, જમીન બચાવો. આપણે એવું જ કરતા હતા ને બધા. પાછો આરો નીચે આવી ગયો ને. હું પશુ ડોક્ટર છું, આ ગામમાં બહુ વાર આવતો હતો. તો અમે વેટનરી કોલેજમાં ભણતા હતા કે અમારા પ્રોફેસર અમને ભણાવતા હતા, જર્સી ગાય રાખો, એચએફ ગાય રાખો, દૂધ ઉત્પાદન વધારો. પાછું ચકડું ભર્યું હવે કે દેશી ગાય રાખો અને દૂધ ઉત્પાદન જાળવી રાખો. એટલે ગામડાનો સમય આવી રહ્યો છે, ગામડાની ખેતીનો સમય આવી રહ્યો છે. મારા શબ્દો યાદ રાખજો. પાંચ વર્ષની અંદર મોબાઈલ નહીં રાખવો એ ફેશન થઈ ગઈ છે.
દસ વર્ષની અંદર ડિજિટલ ટેકનોલોજીનો અતિરેક આપણને પાછું જે હતા ને એને લઈ આવશે. એવી સ્થિતિની અંદર ગામડાને જીવંત રાખવાનું કામ આ થઈ રહ્યું છે. આપ સૌ ગામની સાથે જોડાઈ રહ્યા છો અને બહુ ગમે છે દોસ્તો, ગામડા સાથે જોડાયેલા રહેજો. ગામડામાં રહેલા આવા ધાર્મિક સ્થાનો, ધાર્મિક સ્થાનની સંસ્કૃતિ અને પરંપરા એને આજે આપણે ટકાવીએ છે ને તો આવતીકાલની પેઢીને પ્રેરણાના કેન્દ્રો બનશે. ભટકી ગયેલા સમાજને રસ્તા પર લાવશે તો એને જ્ઞાન કોણ આપશે? સમાજ કેવો હોવો જોઈએ એનું પ્રતીક છે રામ લક્ષ્મણ જાનકી, રામચંદ્ર ભગવાનનો પરિવાર. એમાંથી આપણે પ્રેરણા લેવાની. પ્રેરણાના કેન્દ્રો આ બધા જ મંદિરો છે. એ મંદિરનો પ્રસંગ, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ગામે ધામધૂમથી ઉજવો. અમને બધાય લોકોને આમંત્રિત કર્યા. આમ તો અમારે આવતીકાલે આવવાનું હતું, પરંતુ મારું વળી દિલ્હી જવાનું થયું એટલે એક દિવસ વહેલા આવ્યા. પરંતુ જે રીતે તમે અમારું સ્વાગત કર્યું, રસ્તામાં અમે પાણી ભરેલા સરોવર જોયા. આપણા તાલુકાની અંદર સૌથી પહેલા જળ સંચયનું કામ સારી રીતે કોઈ ગામની અંદર થયું હોય તો આપણા રાણપડામાં થયું. આ રાણપડાથી શીખીને બીજા ઘણા ગામે મેં પણ મારા ગામમાં ગામથી શીખીને કંઈક બદલાવ કરવાની કોશિશ કરી. દોસ્તો, આ ગામ માટે વલ્લભભાઈ, બાકીના ઘણા જ આગેવાનોનો ખૂબ મોટો ફાળો છે. એ લોકો અહીંથી ગયા પણ જન્માતા અહીંયા ને. મેં પહેલા કહ્યું ને, પૃથ્વીનો છેડો ઘર. તમે અહીંથી ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં ગમે એટલી પ્રગતિ કરો, ગમે એટલા સુખી થાઓ, ગમે એટલા સમૃદ્ધ થાઓ, પરંતુ બે સ્થાનો, બે કેન્દ્રો તમને હંમેશા આકર્ષે. એક તમારી મા, જેની સાથે તમારો નાળી અને નાભીનો સંબંધ હોય, અને બીજું તમારી માતૃભૂમિ, જ્યાં તમે પેદા થયા હો. આ બે કેન્દ્રો સાથે હંમેશા જોડાઈને રહેજો. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.